ગોહિલ હિતુભા વરતેજ. હું ભાવનગર તાલુકા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું અને મુદ્દો તો આપ સર્વે જાણો છો કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની મા દીકરી વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે, તેના વિરુદ્ધમાં આજે સમસ્ત વરતેજ ગામને અઢારે આલમ અમારી સાથે ખભો ખભે મેળવીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આજે આવ્યું છે. રોડ ઉપર ઉતરી ગયા છે અને બધાએ એક જ તે કે ભાઈ, રૂપાલાની ટિકિટ રદ કરો, નકર પછી આ ભાજપને અમે દેખાડી દેવા માટે થઈને અમારું ગામ મક્કમ છે. વરતેજ ભાજપના ઉમેદવારને પ્રવેશ નહીં કરવા દઈએ જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. અને આજે આખું ગામ અમારે સ્વયંભૂ બંધ પણ પાડેલ છે. આજે ગામ સ્વયંભૂ બંધ પણ પાડેલ છે, કારણ કે આજે એવા સમાજના બહેનો દીકરીઓ વિશે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબ રૂપાલા સાહેબે કે ભાઈ, જેને આ દેશની અસ્મિતા માટે, આ દેશની અખંડિતતા માટે પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે, આ દેશની અંદર પોતે પાળિયા થઈને પૂજાણા છે અને હજી આવનારા.